હરિઓમ, મારું નામ ગાંધી રક્ષેલ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. હું Sarthak VidyaMandir નામની સ્કૂલમાંથી આવ્યો છું. હું આપણે આજુબાજુમાં કેટલાક એવા વિસ્તારો જોઈએ છીએ જ્યાં કચરાનું પ્રમાણ ખૂબ વધુ હોય છે, જેનાથી આપણને રોગચાળો થાય છે અને આજુબાજુમાં આપણે માનસિક તાણ ઊભી થાય છે, જેના આપણને રહેવું ગમતું નથી એ વિસ્તારમાં. એના વિશેનો અમારો આ project છે, જેનાથી આપણે માનસિક તાણ અને રોગચાળાનો ઘટાડો કરી શકીએ. આ અમારું એક ઘર છે, તેની સામે અમે એક પ્લાસ્ટિક થર્મોકોલની એક કચરાપેટી રાખેલી છે. તેમાં તેનો નીચેનો ભાગ અમે દૂર કરી દીધેલો છે, જેમાં ત્રણ પ્રકારનો કચરો હશે. એક લોખંડનો કચરો અથવા ધાતુનો કચરો, પ્લાસ્ટિકનો કચરો અને ત્રીજા પ્રકારનો હશે તે શાકભાજીના વધેલા ભાગનો કચરો હશે. ત્રીજા પ્રકારનો શાકભાજીના વધેલા ભાગનો કચરો હશે. આ કન્વેયર બેલ્ટ ઉપર આવશે. ઘરમાંથી જે કોઈ વ્યક્તિ કચરો નાખશે તે આ કન્વેયર બેલ્ટ ઉપર આવશે. કન્વેયર બેલ્ટ જ્યારે ફરશે, આ કન્વેયર બેલ્ટ જ્યારે ફરશે ત્યારે ધાતુનો કચરો હશે તે આ ચુંબક વડે આકર્ષાઈ જશે અને પ્લાસ્ટિકનો અને શાકભાજીનો કચરો આમાં આવી જશે, ટેન્કમાં આવી જશે અને તેમાં પાણી નાખતા પ્લાસ્ટિકનો કચરો પાણીની સપાટીથી ઉપર આવશે અને શાકભાજીનો કચરો નીચે બેસી જશે અને તેના વચ્ચે અમે જાળિયા ફિટ કરી દઈશું, જેનાથી બંને કચરાનું અલગીકરણ થઈ શકે. આ અલગીકરણને લીધે આપણે પ્લાસ્ટિકના કચરાનું રિસાયકલ કરી રીયુઝ કરી શકશું અને આપણે શાકભાજીના કચરાનું પણ રિસાયકલ કરી રીયુઝ કરી શકશું અને લોખંડના કચરાનું રિસાયકલ કરી રીયુઝ કરી શકશું. લોખંડના કચરાને આપણે રિસાયકલ કરી રીયુઝ કઈ રીતે કરી શકશું? લોખંડના કચરાને લોખંડની મિલોમાં જવા દેવામાં આવશે, જેનાથી આપણે તેનું રિસાયકલ કરી રીયુઝ કરવામાં આવશે. પ્લાસ્ટિકના કચરાને હિન્દુસ્તાન યુનિલિવર જે કંપનીઓમાં જવા દેવામાં આવશે. આપણે જેમ કે આપણે વોશિંગ પાવડર વાપરીએ છીએ, તેની કોથળી બનાવવા માટે પ્લાસ્ટિકની હિન્દુસ્તાન યુનિલિવર જેવી કંપનીઓને ખૂબ જરૂર પડે છે. તેવી જગ્યાએ આપણે સસ્તા જવા દેવામાં આવશે, જેનાથી આપણને ખૂબ વધુ પ્રમાણમાં વળતર મળી શકે છે અને જે વધશે એ શાકભાજીના વધેલા ભાગનો કચરો હશે. શાકભાજીના વધેલા ભાગનો કચરોનું આપણે ખાતર બનાવીશું, જેનાથી આપણે ખેડૂતોને તે આપી શકશું અને ખેડૂતોનું આ ખાતર આપવાથી ખેડૂતોનું જીવન ધોરણ પણ ઊંચું આવી શકશે. આ કુદરતી ખાતર હશે, તેથી ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું આવશે, પાકમાં વધારો થશે અને સેન્દ્રિય પદાર્થ, જમીનમાં રહેલા સેન્દ્રિય પદાર્થોનો પણ વધારો થઈ શકે છે. અને આપણે આ વધારો કરીશું તો આપણને આપણા ભારત દેશનું પણ જીવન ધોરણ ઊંચું આવી શકે છે.